તારીખ 15/12/2023ના રોજ જંબુસર તાલુકાના વેડચ ગામે ગામની નવયુગ વિદ્યાલય હાઈસ્કૂલમાં વિદ્યાર્થી પ્રતિભાનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થીઓએ નાટક, સમૂહ નૃત્ય અને વક્તવ્યનો સુંદર કાર્યક્રમ રજૂ કર્યો હતો. ગામના આગેવાનો, વાલીઓ તેમજ બાંકો ગાસ્કેટ કંપનીના શ્રી કેયુર પટેલ અને તેમની ટીમના અગ્રણી શ્રી સ્મિતભાઈ પટેલ, શ્રી મયંકભાઈ લાડ સાહેબ, જંબુસર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, પૂર્વ સરપંચ શ્રી પ્રતાપસિંહ ગોહિલ, પૂર્વ સરપંચ શ્રી બળવંતસિંહ જાદવ, ગામ અગ્રણી શ્રી નવીનભાઈ શાહ વગેરે મહાનુભાવોએ હાજર રહી બાળકોને પ્રોત્સાહન અને દાન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તોસીફ સિન્હાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.